ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે તારીખ છે 21/2/2025. આપણે આપણું વિડીયોનું શૂટ કરી રહ્યા છીએ. કેમેરામેન છે નહીં આજે હાજર, એટલે જાતે જ સ્ટેન્ડિંગ રેકોર્ડ કરી રહ્યા છીએ. અને 2 દિવસ પહેલાંની જેમ આજે પણ એક પ્લેન સાથે આવી ગયું છે. લાઈવ તમારે જોવું હોય તો તમને દેખાડું છું. જો જાતે તમને પ્લેનનો અવાજ નહીં આવે, ખાલી પ્લેન જોવા જ મળશે. બાજુમાં હિરાહર એરપોર્ટ છે ને, એટલે અમારે નીકળતા જ હોય પ્લેન અહીંયાથી. ચાલો આપણે આપણા exercise ની શરૂઆત કરીએ. મને રિસ્પોન્સમાં જણાવજો, 2 દિવસથી હું તમને exercise ના વિડીયો દેખાડું છું, તમને કેવા લાગે છે? મારી રીતે બને એટલી ટ્રાય કરું છું. એક બે તો કોમેડી સીન આવી ગયા છે, એમાં exercise કરતા કરતા થોડું બોડી મુવમેન્ટ થાય છે ને આવું તેવું ચાલ્યા કરે. એક્સપિરિયન્સ નથી એવો exercise વિડીયો રેકોર્ડ કરવાનો, તો એ પણ ટ્રાય કરું છું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો એન્ડ સુધી જોજો. આ ચાલુ કર્યું, હાલો પછી નીચે પડે ને આમ આમ. આજે આપણા ગ્રાઉન્ડ આવી રીતના કમ્પ્લીટ કરવા છે. 2-3 કિલોમીટર જેટલું ચાલવું ને એ. સ્પીડ જોરદાર પકડી લેવો, પણ રોડ એટલે થોડુંક બીક લાગે છે. મજાનું KTM બાઇકનું ટેસ્ટિંગ કરી લીધું, પછી યાદ આવ્યું આપણે તો વોકિંગ કરવાનું છે, ગાડીના ચક્કર નથી મારવાના, એટલે બેક ટુ બેઝિક ચાલી લઈએ થોડું.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
sportsbike ચલાવતા મિત્રો ખાસ ધ્યાન રાખે, પેલું કે હેલ્મેટ વગર ક્યારેય sportsbike ચલાવવું નહીં, અને બીજું sportsbike તમારી સુવિધા માટે છે, એક જગ્યાથી બીજી જગ્યાએ પહોંચવામાં થોડી સરળતા રહે એના માટે છે. એનો ઉપયોગ ક્યારેય રેસિંગ કરવા માટે ના કરવો. તમે જાણતા જશો, આજકાલના એવા કેસ સાંભળી રહ્યો છું કે નબીરાઓ એકબીજા સાથે રેસ લગાવે છે અને બીજા સામાન્ય વ્યક્તિઓની જિંદગીને જોખમમાં મૂકે છે. એવું ક્યારેય ન કરતા. મેં હાલ પૂરતું KTMનું ટેસ્ટિંગ કર્યું, એ મારા મિત્ર લઈને આવ્યો હતો એટલે મેં ખાલી ટેસ્ટ પૂરતું કર્યું, અને એ પણ આટલા ગ્રાઉન્ડમાં એક ચક્કર લગાવ્યો એટલે હેલ્મેટ પહેરવાની જરૂર ના લાગી. મિત્ર પાસે હેલ્મેટ હતું, એનો વિડીયો મેં નથી મૂક્યો, પણ તમે લોકો ખાસ ધ્યાન રાખજો.
अच्छा, ठीक है, समझ गया।
કરતા હોય ત્યારે સૌથી મહત્વપૂર્ણ અને મારી ફેવરેટ exercise એટલે સિટઅપ. Gujarati માં એને કહેવાય ઉઠક બેઠક. તમે કોઈ લોકો નાના હશે ત્યારે સ્કૂલમાં બહુ શિક્ષકો exercise ઉઠક બેઠક કરાવી હશે, ખાસ અનુભવ હશે, મારો તો ખૂબ અનુભવ છે. સિટઅપ exercise રહીને એ આખા બોડીની exercise છે. આખા બોડી એમાં મુવમેન્ટ થાય એટલે બધા જ અંગમાં એને પૂરું સ્ટ્રેચિંગ મળી રહે છે. એટલે ખાસ યાદ રાખજો, ખાલી લેગની નથી, આખા બોડીની exercise છે. સિટઅપ ઘણી પ્રકારે થાય છે, એમાંથી 2 થી 3 પ્રકારે હું જે રેગ્યુલર યુઝ કરું છું ને એ તમને શો કરું છું. ફર્સ્ટ સ્ટાર્ટિંગમાં આ એંગલથી દેખાડું એટલે તમને ક્લિયરલી દેખાશે. હાથ સામે રાખી દેવાના અને ખુરશી ઉપર બેઠા હોય ને એ ત્યાં સુધી નીચે જવાનું, આવી રીતનું. આ સ્ટ્રેટ આવે ને ત્યાં સુધી આવી રીતના તમારે ટોટલ 10માં કરવાના. મેં અત્યારે કરી નાખ્યા છે કમ્પ્લીટ, વિડીયો રેકોર્ડ નથી થયો, કેમેરામેન હાજર નથી ને એટલે તમે દેખાડી દઉં 2 થી 3 તમને કરે. આ એક પ્રકાર થયું. બીજો પ્રકાર, હાથને આખે આખા આવી રીતના રાઉન્ડ કરવાના છે, પૂરેપૂરું નીચે બેસીને, ખુરશી જેમ નહીં, પૂરેપૂરું આવી રીતનું. એક, બે, એવા આપણે તમારે 3 લગાવવાના. ત્રીજી એ ખાસ યાદ રાખજો, આ પાની રહે ને અપ ન થવી જોઈએ, જમીન સાથે આમ ટચ જ રહેવી જોઈએ. 3 આવી રીતના 10 કરવાના. અને થર્ડ એ થોડું ઇમ્પ્રોવાઇઝેશન છે, સિટઅપ્સ અને પગ અધર કરવાનું, સ્ટ્રેચિંગનું બંનેનું. એ માટે ખાસ આવી રીતનું સ્ટ્રેટ ઊભું રહી જવાનું અને હાથ અહીંયા ગળાના ભાગમાં લોક રાખવાના, પછી નીચે નમવાનું, ખુરશી ઉપર બેસો ને ત્યાં સુધી. પછી આવી રીતનું, પછી બીજો પગ.
હાલો, આવી રીતના ત્રણ exercise હું રેગ્યુલર કરું છું, એ તમને શો કરી છે. ખાસ મિત્રો, exercise તમે કરતા હોય એમાં સિટઅપને ખાસ પ્રાધાન્ય આપજો અને સિટઅપ અચૂકપણે તમારા એક્સરસાઇઝના શેડ્યુલમાં રાખજો. ઘણા નવા મિત્રો exercise સ્ટાર્ટ કરતા હોય ને સિટઅપ એમ થાય કે આપણે થોડી exercise કરી લઈએ, થોડા રેગ્યુલર થઈ જાય પછી કરીએ, એવું નહીં. કારણ કે એમની વાત એ સાચી છે કે શરૂઆતમાં તમે exercise ચાલુ કરશો ને સિટઅપ કરવાને, તમારા પગ રે ને પેન કરશે. એ શરૂઆત છે, થશે જ. મારી સાથે પણ થયું હતું ને તમારી સાથે પણ થશે. એટલે ચિંતા કર્યા વગર સિટઅપને રેગ્યુલર એક્સરસાઇઝમાં રાખજો. તો આજે આપણું એક્સરસાઇઝનું શેડ્યુલ અહીં સમાપ્ત કરીએ છીએ. તમે લોકો ખાસ મને કોમેન્ટ કરીને જણાવજો કે આ એક્સરસાઇઝના વિડીયો હું તમને આજે યુટ્યુબમાં કે ફેસબુકમાં પોસ્ટ કરું છું એ કેવા લાગ્યા. ખાસ રિસ્પોન્સ આપજો, એટલે મને મોટિવેશન મળે કે એક્સરસાઇઝના વિડીયો આગળ અને આગળ સારી રીતે તમારી સાથે ચર્ચા કરીને સુધારા વધારા કરી શકું. આ વિડીયોને એન્ડ સુધી જોવા બદલ આપ સર્વ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયોને સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ખાસ બે વસ્તુ કહેવાની છે કે તમે આ વિડીયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. અને બીજું, જેવો તમે વિડીયો જોવાની શરૂઆત કરો એટલે પહેલું કામ એ કરવાનું કે લાઇક બટન છે, લાઇક બટનને ક્લિક કરવાનું અને લાઇક કરવા દેવાનો વિડીયોને, એટલે ઝાઝામાં ઝાઝા વ્યક્તિઓ સુધી પહોંચી શકે. અને બીજું, મને પણ મોટિવેટ મળે કે કેટલા લોકોને આ હું જે એક્સરસાઇઝના વિડીયો અને મારું ડેલી મોર્નિંગ રૂટીન, ખાસ કરીને મોર્નિંગ રૂટીન શો કરું છું, એ કેવું લાગે છે એ જણાવજો. Thank you. હવે બિહાઇન્ડ the scenes ચાલુ થાય છે. રેસિંગ બાઇક હોય કે sportsbike હોય, ક્યારેય ઓવર સ્પીડમાં ન ચલાવતા, ઓવર સ્પીડમાં ન ચલાવતા. પાછા એવી કોમેન્ટ ન કરતા કે હા ભાઈ તો હેલ્મેટ પહેર્યા વગર હલાવે, અમને હેલ્મેટ પહેરાવીને ચલાવવાની સૂચના આપે છે, પણ એવું નથી ભાઈ. મેં ખાલી ગ્રાઉન્ડમાં એક જ ચક્કર લગાવ્યું છે અને એ ગ્રાઉન્ડમાં, રોડ ઉપર નહીં, ખાસ યાદ રાખવું. ઓય.